નમસ્કાર ખેડૂત મિત્રો, અ, મારું નામ છે રાઠોડ નારણ, આઈસીએલ કંપનીમાંથી આવું છું, ઇઝરાયલ કેમિકલ લિમિટેડ. અત્યારે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે ડુંગળીની અંદર અ, આપણું આઈસીએલનું ખાતર વાપરેલું હતું. તો સ- આપણે એનો અનુભવ લઈએ. તમારું નામ ભાઈ?
મેર પિયુષ માંડાભાઈ.
મેર પિયુષભાઈ. પિયુષભાઈ, તમે ડુંગળીમાં કયું ખાતર વાપરેલું છે?
આ ઇસ્પેલનું પોલીસલ્ફેટ.
આઈસીએલનું પોલીસલ્ફેટ વાપરેલું છે. અને ડુંગળીમાં કઈ રીતના ઉપયોગ કર્યો હતો તમે?
મેં આ ખાતર પાયામાં જ નાખેલું હતું.
પાયામાં?
આજે શરૂઆત થઈ રહી છે ને ત્યારથી જ આ મેં ખાતર વાપરેલું હતું.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, જે પોલીસલ્ફેટ છે એકદમ કુદરતી ખાતર છે, ચાર તત્વોવાળું, જેની અંદર અ, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને પોટેશિયમ છે. તો પિયુષભાઈ, તમે અ, કેટલા વર્ષથી ડુંગળીનું વાવેતર કરો છો?
અંદાજે તો મારા જે ત્રી જન્મ છે ને મારા પપ્પાને વાવેતર કરતા ને અત્યારે અંદાજે તમે વીસેક વર્ષથી કરીએ છીએ.
વીસેક વર્ષથી તમે વાવેતર ડુંગળીનું કરો છો. તો તો પોલીસલ્ફેટ તમે આ વર્ષે જ વાપર્યું કે આગળ ક્યારે વાપરેલું?
હમ. નહીં, આ વર્ષે જ શરૂઆત કરેલી.
આ વર્ષે જ તમે પાયાની અંદર પોલીસલ્ફેટ ડુંગળીની અંદર વાપરેલું છે.
હા
તો તમે આ વર્ષે જે વાપર્યું અને તમે જ્યારે વાપરતા નતા એમાં તમને શું તફાવત લાગ્યો?
હા. એમાં એવું હતું કે જો એક ને એક જગ્યામાં મારા ડુંગળી વાવતા ને ભાઈ, એટલે છે ને ઉતારો હબ ઘટતો જતો.
બરાબર.
દર વર્ષે કેમ ખાંડી દોઢ ખાંડી એમ વીઘે ઘટતો જતો.
હા હા, બરાબર
પણ જે આ ખાતર વાપર્યા પછી જે અમે અત્યારે અનુભવ કરીએ ને કે વીઘે મારે છે ને દસ ખાંડી જેવું ઉતર્યું છે, એટલે પાછો એરિયો પકડાઈ ગયો એમ પેલા કરતા અત્યારે.
બરાબર છે. એટલે તમારું કહેવાનું એવું છે કે ભાઈ દર વર્ષે સાત આઠ ખાંડીની રેન્જ હતી, પણ આ વાપર્યા પછી તમારે આ વર્ષે દસ ખાંડીનો ઉતારો આવ્યો છે.
હા, રેન્જ રહેતી. હા હા, દસ ખાંડીનો ઉતારો આવ્યો વીઘે. હા,
બરાબર છે. તો રિઝલ્ટ બહુ સારું લાગ્યું.
બહુ બહુ સારામાં સારું લાગ્યું હતું. બાકી એક ને એક જગ્યામાં વવાતી હોય ને એટલે ઉતારો ઘટતો જતો.
હમ
પણ હવે આ પોલીસલ્ફેટ વાપર્યા પછી છે ને પાછો રેશિયો બંધાઈ ગયો, એટલે કે દસ ખાંડી જેવું અત્યારે ઉતર્યું છે અમારે.
બરાબર છે. એટલે વીઘે દસ ખાંડીનો ઉતારો આવ્યો છે આ વર્ષે.
હા, એટલે સારામાં સારું.
બાકી જે તમે વર્ષોથી વાવતા એમાં સાત ખાંડ આઠ ખાંડી.
હા, પાંચ છ સાત છ સાત ખાંડીનો રેશિયો રહેતો.
બરાબર છે. તો આપણે બીજા ખેડૂત મિત્રોને પિયુષભાઈ કેવું હોય કે ભાઈ પોલીસલ્ફેટ વિશે ડુંગળીમાં કે બીજા કોઈ અન્ય પાકમાં નાખવા માટે, તો તમે શું કહીશો?
સારામાં સારું.
સારામાં સારું. બરાબર.
હા, બેસ્ટ રિઝલ્ટ છે.
અને હવે પછીનું તમારે કયું વાવેતર કરવાનું?
આના પછી મારે કટોલીનું વાવેતર કરવાનું છે.
બરાબર છે. તો કટેલોઈમાં પણ ખેડૂત મિત્રો જે કોઈને કંટોલીનું વાવેતર કરવાનું હોય તો પાયાની અંદર પંદરથી વીસ કિલો તમે પોલીસલ્ફેટ વાપરી શકો છો. અ, પાયાની અંદર નાખવાથી એનો ગ્રોથ સારો રહે છે, પછી વેલાનો વિકાસ સારો રહે છે. તો આ નાખવાથી ખૂબ સારો એવું પરિણામ પિયુષભાઈ મળે છે. તો તમે કંટોલીમાં પણ વાપરજો.
સો સો ટકા સો.
બરાબર. Thank you.